R T E હેઠળના સો પ્રવેશ રદ કરાતા હવે બાળકો વાલીઓની હાલત કફોડી. Right to Education Act R T E હેઠળ ઓછી આવક દર્શાવી ધોરણ એકમાં પ્રવેશ લેનારા સો વિદ્યાર્થીઓના જિલ્લા શિક્ષણાધિકારીએ પ્રવેશ રદ કરી દીધા બાદ આ વિદ્યાર્થીઓનું ભાવિ ન બગડે તે માટે ત્રણ ઓપ્શન આપવામાં આવ્યા છે. જો કે આ કાર્યવાહીના પગલે કાગળ પર ગરીબ એવા માલેતુજાર અન્ય વાલીઓમાં ફફડાટ વ્યાપી ઉઠ્યો હતો. દર વર્ષે આરટીઆઈમાં પ્રવેશ મેળવવા માટે થતી પડાપડી વચ્ચે જે વાલીઓની વાર્ષિક આવક એક પોઈન્ટ વીસ લાખ હોય તે જ વાલીઓના સંતાન આરટીઈમાં પ્રવેશ માટે હકદાર બને છે. પરંતુ ઘણા વાલીઓની આવક નિયમ મુજબ કરતાં વધુ હોવા છતાં મામલતદાર કચેરીમાંથી સેટિંગ કરાવી અને ઓછી આવકના દાખલા રજૂ કરી પ્રવેશ મેળવતા હોય આવા વાલીઓની સ્કૂલ સંચાલકોએ કરેલી ફરિયાદ બાદ શરૂ થયેલ કાર્યવાહીને પગલે જિલ્લા શિક્ષણાધિકારીએ અલગ અલગ સ્કૂલના સો વિદ્યાર્થીના પ્રવેશ રદ કરી દીધા હતા. આ પ્રવેશ રદ કર્યા બાદ વિદ્યાર્થીઓનું ભણતર અટકે નહીં તે માટે વાલીઓને જે સ્કૂલોમાં ભણે છે તે જ સ્કૂલોમાં અડધા સત્રની ફી લઈ અને પ્રવેશ ચાલુ રાખવામાં આવે, ક્યાં તો લિવિંગ સર્ટિફિકેટ લઈ અને અન્ય સ્કૂલમાં પ્રવેશ મેળવી લો અને ત્યાં નહીં મળે તો સરકારી સ્કૂલોમાં પ્રવેશ હું અપાવીશ. આમ કાગળ પર માલેતુજાર બનેલા વાલીઓની સાથે સાથે સંતાનોની પણ હાલત કફોડી થઈ ગઈ છે. Bureau report Sunil Ganjawala, Surat.
Process શરૂ છે, પરંતુ સો કરતાં વધુ પ્રવેશ જે છે હાલ અત્યાર સુધીમાં રદ કરવામાં આવ્યા છે, જે અંગેની કાર્યવાહી થઈ ચૂકી છે. પરંતુ હજી જે શાળાઓએ ફાઇલો જમા કરાવી છે એના હિયરિંગ હાલમાં શરૂ છે, જેના પુરાવાના આધારે હિયરિંગના બાદ ચકાસણી કરતા, ડોક્યુમેન્ટની એની ચકાસણી કરતા, વાલીઓ સાથે રૂબરૂ હિયરિંગ કરતા જાણવા મળશે તો એ વાલીઓના એડમિશન રદ કરવામાં આવશે.
રદ કરવાનું કારણ શું શું સામે આવ્યું છે?
રદ કરવાના કારણોની અંદર વાલીઓની આવક જે એના આવકનું પ્રમાણપત્ર આપ્યું એના કરતાં વધુ જાણવા મળી છે. વાલી સ્વીકારે છે કે મારી આવક આટલી છે, માસિક આવક એટલી છે, મારા પત્નીની આવક એટલી છે, એટલે કુટુંબની વાર્ષિક આવક જે છે એ બતાવેલી છે એના કરતાં વધુ જોવા મળે છે, જેના આધાર પર વાલીઓના એડમિશન રદ કરવામાં આવે છે. જેની અંદર એવું પણ જાણવા મળ્યું છે કે ઘણા વાલીઓ જે છે ફોરેન ટ્રીપ પણ કરી આવ્યા હોય છે, પચાસ પચાસ લાખની લોન પણ લીધેલી હોય છે, ઝીંગાના તળાવો પણ હોય છે. એટલે મારે તો એમ કહીએ કે જે વાલીઓની આવક વધુ છે પરંતુ ખોટા આવકના પ્રમાણપત્રો મેળવી અને પ્રવેશ લીધેલો હોય છે તે વાલીઓની આવકના આધાર પર એનું એડમિશન રદ કરીએ છીએ.